નમસ્કાર મિત્રો, હમણાં સોશિયલ મીડિયા ઉપર 16 એપ્રિલથી ડૂબી રહેલા દુબઈના અનેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. 15 એપ્રિલે દુબઈમાં એટલો વરસાદ પડ્યો કે રણમાં આવેલું દુબઈ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયું. દુબઈમાં ચારેય બાજુ રણને બદલે પાણી જ જોવા મળે છે. રસ્તા ઉપર, એરપોર્ટ ઉપર, જ્યાં જુઓ ત્યાં પાણી જ છે. પણ શેના કારણે દુબઈમાં આટલો વરસાદ પડ્યો? દુબઈમાં 2 વર્ષનો વરસાદ એક જ દિવસમાં પડી ગયો, તેનું કારણ જાણીએ તે પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આની પાછળ એક જ કારણ છે કે જ્યારે દુબઈમાં તાપમાન વધી જાય છે, એટલે કે 50 ડિગ્રીએ તાપમાન પહોંચે, ત્યારે દુબઈની સરકાર કૃત્રિમ વરસાદ કરાવે છે. કૃત્રિમ વરસાદ એટલે કે વાદળમાં હેલિકોપ્ટર અથવા પ્લેનની મદદથી સિલ્વર આયોડાઇડ, પોટેશિયમ આયોડાઇડ અને સોલિડ કાર્બન ડાયોક્સાઇડ જેવા રસાયણો છાંટવામાં આવે છે. આ કેમિકલ્સ હવામાં ભળી જાય છે અને હવામાં રહેલા ભેજને આકર્ષે છે, જેના કારણે વરસાદ થાય છે. આ પ્રક્રિયા દ્વારા વરસાદ થવામાં લગભગ અડધો કલાક લાગે છે અને અત્યારે દુબઈની સરકારે 14 એપ્રિલે આ પ્રક્રિયા કરી, જેના કારણે આટલો વરસાદ પડ્યો. ખરેખર તેમણે કુદરત સાથે છેડછાડ કરી એટલે એનું આ પરિણામ આવ્યું. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોના લાઇક જરૂરથી કરજો.